સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા મળી છે. દેશભરમાં ચકચારિત આસારામ તથા નારાયણ સાંઈ વિરુદ્ધમાં નોંધાયેલ રેપ અને દુષ્કર્મના કેસના સાક્ષીઓ અને ફરિયાદીઓ પર એસિડ એટેક અને જીવલેણ હુમલા તથા હત્યા જેવા ગંભીર ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ હરિયાણા સરકાર દ્વારા પચાસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઉત્તર પ્રદેશના નોઈડાથી ઝડપી પાડ્યો છે. છેલ્લા દસ વર્ષથી તે દેશભરમાં મોસ્ટ વોન્ટેડ આરોપી હતો. આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ગુજરાત તથા રાજસ્થાનમાં આશારામ તથા નારાયણ સાંઈ વિરુદ્ધમાં અલગ અલગ જગ્યાએ રેપના ગુનાઓ નોંધાતા તેમની ધરપકડ કરવામાં આવી હતી અને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે આ ગુનાના ફરિયાદી તથા સાક્ષીઓને ફરિયાદ પાછી ખેંચી લેવા અને જુબાની નહીં આપવા ડરાવી ધમકાવી સાક્ષીઓ અને ફરિયાદીઓ પર જીવલેણ હુમલો કરાવી એસિડ એટેક જેવા ગંભીર ગુનાઓ આચરતા શખ્સને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યા છે.
આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જે સમગ્ર કામ કરતી હતી. એના સુરત શહેરના બે ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામાં વોન્ટેડ હતા. અને એના વિગત, સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાંઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં, તો જેટલા બી સાક્ષીઓ હતા, જેટલા વિટનેસીસ હતા જો એ, તો વિટનેસીસના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી છે.
પકડાયેલા આરોપીનું નામ તામ્રધ્વજ ઉર્ફે તામરાજ ઉર્ફે રાજ ઉર્ફે સ્ટીફન હરિરામ શાહુ છે. દુષ્કર્મના ગુનાનો આરોપી આશારામ તથા નારાયણ સાંઈ પોતાના પર થયેલા કેસ વિશે ફરિયાદીઓને અને સાક્ષીઓને ધમકાવવા એક ગુપ્ત મીટિંગ કરતો હતો, જેમાં કાર્તિક, તામરાજ તથા અન્ય લોકોએ એકત્રિત થઈ સિન્ડિકેટ બનાવી ફંડિંગ મેળવી અલગ અલગ રાજ્ય તથા શહેરોમાં ફરિયાદી તથા સાક્ષીઓ પર હુમલાઓ કરતો હતો, જેમાં વિસ્ફોટક એક્સપ્લોઝિવ દ્વારા વેપન્સથી ફાયરિંગ, ચપ્પુથી તીક્ષ્ણ હથિયારોથી ઘા, એસિડ એટેક કરવામાં આવતા હતા.
સુરત શહેરના ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેના નામ છે તામરાજ સાહુ, એના અલગ અલગ જો તામ્રધ્વજ નામ હતા, એલિયાસ તામરાજ સાહુ, અને અત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એના જો એ રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોઈડામાં રહેતા હતા, નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને. આમાં ખાસ કરીને જો એના એમો હતી, આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા, ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પે રાખી લેતા હતા અને ભાડેમાં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા. રેકી કરવા પછી જો એ એના ઉપર ફાયરિંગ કરીને, ચપ્પુ મારીને અથવા એસિડ એટેક કરીને આ ગુનાઓ કરતા હતા.
આરોપી આશારામ તથા નારાયણ સાંઈના નજીકના સેવક મોસ્ટ વોન્ટેડ કુખ્યાત આરોપી તામરાજ તમામ ગુનાઓમાં સંડોવાયેલો હતો અને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે આરોપી ઉત્તર પ્રદેશના નોઈડા વિસ્તારમાં છે, જેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ નોઈડા પહોંચી હતી અને વર્કઆઉટ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલો આરોપી તામરાજ પોલીસથી બચવા તેને ધર્મ બદલાવ્યો હતો. તામરાજે ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરી પોતાની ઓળખ રાજ સ્ટીફન તરીકે મેળવી હતી અને નોઈડાની એક સ્કૂલમાં આઉટસોર્સથી નોકરી મેળવી લીધી હતી અને આશારામ અને નારાયણ સાંઈના આશ્રમોથી અને કેસથી દૂર જતો રહ્યો હતો.
એમાં એક કાર્તિક નામના માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા, જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને, અને આ જો તામરાજ વોન્ટેડ હતા જો એ, અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા, જેટલા બી વિટનેસીસ હતા જો એ, એના ટાર્ગેટ કરકે મારવાના જો આ લોકોના પૂરા પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા. જ્યારે આસારામ જેલમાં ગયા ત્યારથી આ પોતે બચવા માટે આશ્રમમાંથી દૂરી કરીને જો એ પોતે ધર્મ, બીજા ધર્મ, ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરીને આ ત્યાં છુપાઈને ત્યાં રહેતા હતા. અને આ ઘણા સમય સે ઘણી તમામ સ્ટેટના પોલીસ વર્કઆઉટ કરતી હતી, એના શોધતી હતી, લેકિન આપણા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ લગભગ જો ઘણા મહિનાથી એ પ્રયત્ન કરતી હતી અને એમાં આપણને સફળતા મળી અને ત્યાંથી અમે લોકો પકડીને એના લઈ આવ્યા છે.
પકડાયેલા આરોપી તામરાજે વર્ષ બે હજાર ચૌદમાં અને પંદરમાં અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ગુનાઓ આચર્યા હતા, જેમાં વર્ષ બે હજાર ચૌદમાં સુરતના ખટોદરામાં વિમલેશ ઠક્કર નામના વ્યક્તિ પર જ્યારે મોટરસાયકલ પર જતો હતો ત્યારે ચપ્પુ વડે તેની પીઠ પર ઘા મારી હત્યાની કોશિશ કરી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર ચૌદમાં માર્ચ મહિનામાં અડાજણ વિસ્તારમાં રાકેશ પટેલ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. માર્ચ બે હજાર ચૌદમાં ઉમરા પોલીસ મથક વિસ્તારમાં દિનેશચંદ્ર ભાગચંદાણી પર એસિડ એટેક કર્યો હતો. દિનેશચંદ્ર પર એસિડ એટેક કરવા તામરાજ બે મહિના સુધી ફરિયાદીને ત્યાં નોકરી કરી તમામ માહિતી એકઠી કરી અને રેકી કરતો હતો. આ ઉપરાંત મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, છત્તીસગઢ, રાયપુર, મહારાષ્ટ્ર સહિત વિવિધ જગ્યાઓ પર તેને લૂંટ, હત્યા, ફાયરિંગ, હત્યાની કોશિશ, એસિડ એટેક સહિતના ગુનાઓ આચર્યા હતા.
ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને ત્યાં નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે, આમાં સુરત શહેરમાં એક બે હજાર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક બિમલેશ ઠક્કર હતા, જેની વાઈફ બી એક વિક્ટિમ તરીકે હતી જો એ. તો બિમલેશ ઠક્કરને જો પીઠના ભાગે અને જડબા વગેરેના ભાગે પૂરા જો એ છરી મારવામાં આવ્યા હતા જો એ, એના દ્વારા જો એ જેના આઈપીસી ત્રણસો સાતના ગુના દાખલ થયા હતા, જેમાં વોન્ટેડ હતા જો એ. અને પછી જો માર્ચ બે હજાર ચૌદ ચૌદમાં અડાજણ વિસ્તારમાં રાકેશ જયંતિભાઈ પટેલ હતા, જેના એક બેકરી ચલાવતા હતા જો એ, અને એના ઉપર બી તીક્ષ્ણ હથિયાર એના જો માર્યા હતા જો એ, જેમાં એના ઇન્જરી થઈ હતી, ત્રણસો ચોવીસના ગુના દાખલ થયા હતા, જેમાં વોન્ટેડ હતા. અને પછી માર્ચ બે હજાર ચૌદમાં સુરત શહેર ઉમરા પોલીસ સ્ટેશનમાં એક દિનેશચંદ્ર ભાગચંદાણી નામનો એક વ્યક્તિ છે, જો લગભગ જો વિટનેસીસને સપોર્ટ કરતા હતા, જેટલા આસારામના વિરુદ્ધના વિટનેસીસને સપોર્ટ કરતા હતા, એના ઉપર જો એસિડ અટેક કર્યા હતા જો એ. અને એસિડ અટેક કરવા માટે આ તામરાજ પોતે ફરિયાદીને ઘરે મેં બે માસ નોકર તરીકે જો જોબ કરી હતી જો.
પકડાયેલ આરોપી અને તેની ગેંગ દ્વારા આશારામ વિરુદ્ધના સાક્ષીઓને મારવા માટે પંદરથી વીસ લાખથી વધુનું ફંડ એકઠું કરી એકે ફોર્ટી સેવન રાઇફલ તથા પિસ્તોલ, કટ્ટા વગેરે હથિયારો મેળવ્યા હતા અને એકે ફોર્ટી સેવન રાઇફલ સિવાયના અન્ય હથિયારો વડે આરોપીઓએ ફરિયાદીઓ અને સાક્ષીઓ પર હુમલાઓ કરી હત્યાઓ સુધીની ઘટનાઓ આચરી હતી. આરોપીઓ જે વ્યક્તિ પર હુમલો કરવાના હોય તેમના ઘરની આસપાસ ભાડેથી મકાન રાખી એકથી બે મહિના જેટલો સમય ત્યાં રહેતા હતા અને તે વ્યક્તિની પૂરી રેકી કરી તેના પર હુમલો કરતા હતા. પકડાયેલા આરોપી પર હરિયાણા સરકાર દ્વારા પચાસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી મોટી સફળતા મેળવી છે.
કે શરૂઆતમાં અમુક લોકોનો ગેંગ હતી જો અને આ લોકો ઇવન એકવાર ફંડ બી એકઠા કર્યા જોઈએ કે અમે લેટેસ્ટ વેપન જોઈએ અને આ વેપનથી અમે વધારે જો ક્રાઇમ કરવા માટે આસાની રહે, એના માટે આ લોકો ફંડ ભેગા કરે અને એકે ફોર્ટી સેવન લેવા માટે પ્રયત્નો પણ આ લોકો કર્યા જોઈએ, લેકિન એકે ફોર્ટી સેવન નથી મળી શકી, પરંતુ બીજા વેપન્સ જો હતા આ આ લોકો પ્રોક્યોર કરે, જેના લીધે જેનાથી આ લોકો મર્ડર કરે. હરિયાણા પોલીસ તરફથી પચાસ હજાર રૂપિયાના એના ઉપર ઇનામના પણ જાહેરાત કરવામાં આવેલી છે આ ગુનામાં.
Bureau report, S twenty four news, Surat.